નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ કપાસના સો સો ટકા સાચા બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી ચૌદસો એકાવન રૂપિયા, મહુવા બારસો એંસીથી ચૌદસો ત્રીસ રૂપિયા, ગોંડલ તેરસો એકવીસથી ચૌદસો બેતાલીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એકોતેર રૂપિયા, વિસનગર બારસો ચાલીસથી ચૌદસો સત્તાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, હરસોલ ચૌદસો આઠથી ચૌદસો પચાસ રૂપિયા, જસદણ તેરસોથી ચૌદસો બ્યાસી રૂપિયા, વિસાવદર અગિયારસો એકતાલીસથી ચૌદસો પચીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા, સિદ્ધપુર તેરસો પાંત્રીસથી ચૌદસો પાસઠ રૂપિયા, મોરબી બારસો એંસીથી ચૌદસો ચોર્યાસી રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા, અમરેલી નવસોથી ચૌદસો પાસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિરમગામ માર્કેટ યાર્ડ તેરસો ત્રીસથી ચૌદસો એકત્રીસ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચીસથી ચૌદસો ત્રેપન રૂપિયા, ધાંગધ્રા અગિયારસોથી ચૌદસો સાઠ રૂપિયા, જેતપુર અગિયારસો પચાસથી ચૌદસો એકાવન રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.